પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલા રેડ ક્રોસ ભવન ખાતે સંત શ્રી નિજાનંદ સ્વામીને અયોધ્યા ખાતે બનેલા ભવ્ય રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાની આમંત્રણ મળતા અયોધ્યા ખાતે પ્રતિષ્ઠાની હાજરી આપવા જતા સંત શ્રી ગોતરકા ગાદીપતિ પૂજ્ય શ્રી નિજાનંદ સ્વામીનું રાધનપુર તાલુકા પૂર સમી તાલુકાના લોકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. 1990ની કાર સેવકો સાથે કામ કરતી રામ મંદિરના નિર્માણની અંદર હંમેશ માટે કામગીરી કરનાર ક્રાંતિકારી સંત શ્રી નિજાનંદ સ્વામી અયોધ્યા જતા પહેલા રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય શ્રી લવિંગજી સોલંકી અને નજુપુરા શ્રી રામ આશ્રમના સંત શ્રી બટુક મોરારી બાપુની ઉપસ્થિતિમાં અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં હિન્દુ સમાજ દ્વારા સન્માન સમારોહ યોજાયો, જેમાં રાધનપુર રામ સેવા સમિતિ, સુરભી ગૌશાળા, ભારત વિકાસ પરિષદ, ભાજપ, બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ અને અન્ય હિન્દુ સંગઠનો દ્વારા ક્રાંતિકારી સંત શ્રી નિજાનંદ સ્વામીનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું.
ભાગ્યશાળી છું. મારો જન્મારો સાર્થક થયો છે કે વર્ષોના વાણા પાયા પછી, સદીઓની સદીઓ વીત્યા પછી ભગવાન રામની જન્મભૂમિ 22મી જાન્યુઆરી રામલલ્લા વિરાજમાન થયા અને એ પ્રતિષ્ઠાના પર્વ, રામોત્સવના પર્વ મને ત્યાં આમંત્રણ મળ્યું છે અને હું અવધની ભૂમિ પર હાજર રહી શકીશ અને ભૂમિની રજને માથે ચડાવી શકીશ. હું તમામ સંસ્થાઓનો પણ આભાર માનું છું અને રૂપાણી જાતિ ભાગ્યશાળી સમજું છું. આખો એક પવિત્ર સાક્ષી બનવાનો જે મને અવસર મળ્યો છે, મેં હમણાં જ મારા પ્રવચનમાં કીધું એમ કે શેરીઓમાં, ગલીઓમાં રામલલ્લા હમ આએંગે, મંદિર નહીં બનાએંગે, જય જય શ્રી રામના જે નારા છે એ અમે ફર્યા છીએ, ગલીઓમાં ફર્યા છીએ, પથ્થરો તોડ્યા છે, ક્યારેક પોલીસના દંડાએ ખાધા છે, આ બધું તો થયું છે. પણ એના પછી પણ મને એમ લાગ્યું કે ઓહો, આ તો ક્યારે થશે, ક્યારે થશે? પણ માનનીય નરેન્દ્ર મોદીનું આગમન અને દિલ્હીની ગાદી પર માનનીય નરેન્દ્ર મોદી જે છે એમના બેસણા થયા શાસક તરીકે, અને ઉત્તર પ્રદેશમાં અમારા સંત પરંપરાના, સનાતન પરંપરાના સાધુ એવા માનનીય યોગી આદિત્યનાથજીના શાસક તરીકે બેસણા અને અચાનક પરિસ્થિતિ પછી આળસ મળી, વળાંક લીધો. જોત જોતામાં હતાશાઓનું જે મંદિર બનવામાં હતાશાઓનો જે ઉપર જે રાખ બાંધી કાપડો ફરી પાછું જોઈને ફરી અને ફરી પાછા આજે છે એ રામના નેજા ફરકવા 22મી જાન્યુઆરી. આ મંદિર એ માત્ર કોઈ ધાર્મિક મંદિર પૂરતું સીમિત નથી, આ રાષ્ટ્રીય મંદિર છે, રાષ્ટ્રીય ચેતનાનું મંદિર છે. આખા ભારતના તમામ ધર્મોનું સંયુક્ત રીતે ગૌરવ પ્રગટ કરી શકાય એવું એ સંયુક્ત રાષ્ટ્રીય ગૌરવનું મંદિર છે. એટલે આમાં કોઈ માત્ર કોઈ જાતિભેદ કે ધર્મભેદ નથી, આ માનવ મૂલ્યો જેને હ્યુમન વેલ્યુશન કહેવાય એમાં ધરતી પર સૌથી વધારે મોટા મોટું હ્યુમન નારાયણ પૂરું પાડ્યું એવા વિષ્ણુના અવતાર ભગવાન છઠ્ઠા અવતાર એવા ભગવાન રામ જે છે, એ રામનો જે આજે છે ને એમની જન્મતિથિ છે રામલલાની, એમાં પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. આ પ્રતિષ્ઠા મૂર્તિની પ્રતિષ્ઠા નથી, આ પ્રતિષ્ઠા કોઈ હિન્દુઓની પ્રતિષ્ઠા નથી, આ પ્રતિષ્ઠા માનવ મૂલ્યોની પ્રતિષ્ઠા છે, હ્યુમન વેલ્યુઝની પ્રતિષ્ઠા છે. આખા જગત ઉપર બહુજન સુખાય બહુજન હિતાયના સૂત્રને સાર્થક કરી શકે એની આ પ્રતિષ્ઠા છે. અને પ્રતિષ્ઠામાં જવાનો મને અવસર મળ્યો છે. ફરી પાછો હું મારી જાતને ભાગશાળી ગણું છું. પ્રભુ શ્રી રામના ચરણોમાં મસ્તક નમાવું છું. જય શ્રી રામ.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.